સોરી ફ્રેન્ડ, મેં હું હમણાં વીડિયો નહોતી મૂકી રહી, કેમકે મને વીડિયો બનાવવામાં તકલીફ થતી હતી થોડીક, પગના તળિયામાં મારે થોડીક તકલીફ હતી, તો તો એટલે માટે હું સોરી, દિલગીરીથી માફી માંગુ છું. તો ચાલો આપણે વીડિયો બનાવી નાખીએ.
અને મૂકી પણ નહોતી તો.
જો આપણે બનાવ્યો છે અહીંયા આરમ મોરબો અને બનાવ્યો છે, જો કે મસ્ત રસાવાળો, એકદમ મસ્ત રસાવાળો બન્યો છે મોરબો આપણો. અને ઇન્સ્ટન્ટ અચાર બનાવ્યો છે આપણે એકદમ મસ્ત. તો આપણે ફટાફટ બની જાય એવો મોરબો અને ફટાફટ બની જાય એવું અથાણું બનાવ્યું છે. તો મોરબા માટે મેં લઈ લીધી હતી અહીંયા એક કિલો કેરી. તો એને આપણે સારી રીતે ધોઈ નાખવાની છે અને ધોઈને સારી રીતે એકદમ લૂસી નાખવાની છે, તો પાણી ન રહે એ રીતે આપણે એકદમ લૂસી નાખશું એકદમ મસ્ત રીતે. તો અહીંયા કોટનના કપડાથી મેં મેં કેરીને લૂસી નાખી છે અને હાથ પણ એકદમ કોરા કરી નાખવાના છે. તો આગળથી બધી કેરીને ડીટિયા કાઢી નાખવાના છે અને પિલરથી આપણે એને સાલ ઉખેડી નાખશું. તો એકદમ મસ્ત રીતે પિલરથી આપણે એને સાલ ઉખેડી નાખી છે અને તૈયાર થઈ ગઈ છે આપણે સાલ ઉખેડેલી કેરી. તો આપણે એને ગ્રેટ કરી નાખી ખમણીના મદદથી. તો મેં અહીંયા નાની ખમણી નહીં, નાના ગ્રેટરવાળી નહીં અને મોટા ગ્રેટરવાળી ખમણી લીધી છે, વચ્ચેના ગ્રેટરવાળી. તો એકદમ મસ્ત રીતે બહુ નાનું નહીં અને બહુ મોટું નહીં, માપસરનું આપણે શીણ બનીને તૈયાર થઈ ગયેલું છે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે મીડિયમ સાઇઝનું શીણ પડે છે આપણે. તો એકદમ મસ્ત રીતે મીડિયમ સાઇઝનું આપણે શીણ પાડી નાખ્યું છે. તો એ હવે એમ આપણે એમાં ખાંડ ભેળવી નાખીએ. તો એક કિલો કેરી હતી, એની સામે મેં પોણો કિલો આપણે ખાંડ લીધી હતી. તો આ કપ મારે અઢીસો ગ્રામના માપનો કપ છે. તો એમાં મેં પહેલાં બે કિલો કપ નાખી હતી ખાંડ અને પછી હલાવી અને મને ઓછી લાગી તો પછી આપણે નાખી હતી એમાં ત્રીજો કપ ખાંડ નાખી હતી. તો આપણે એમાં પોણો કિલો ખાંડ લેવાની છે. તો એક કિલો કેરી સામે આપણે પોણો કિલો ખાંડ નાખી હતી, તો એકદમ મસ્ત રીતે કેરી થઈ ગઈ છે. તો આપણે એમાં હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને મસાલો તૈયાર કરી લઈશું. તો એક ચમચી મેં અહીંયા અજમો લીધો છે, એક ચમચી વરિયાળી લીધી છે, સોરી જીરું લીધું છે અને દોઢ ચમચી વરિયાળી અને ચારથી પાંચ મરી લીધા છે. તો એને આપણે એકદમ શેકવાના નથી, કાચા રહે ન રહે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાના છે. એકદમ કલર બદલાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ નથી કરવાના. એકદમ સરસ રીતે આપણે એને થોડો થોડો શેકવાના છે અને પછી આપણે મિક્સરમાં જારમાં આપણે નાખીને ભૂકો કરી નાખવાનો છે. તો અહીંયા ખાંડ ઉક ગળી ગઈ હતી, તો પછી એમને મૂક્યો મેં અહીંયા ગેસ ઉપર મૂક્યો હતો મોરબાને. તો દસ મિનિટ મેં મોરબાને ગેસ ઉપર ધીમી આંચ ઉપર રહેવા દીધો હતો અને સરસ રીતે આપણે મોરબો તૈયાર થઈ ગયો છે. દસ જ મિનિટ રહેવા દીધો હતો ધીમી આંચ ઉપર, ધીમી નહીં અને બહુ ફાસ્ટ ને મીડિયમ આંચ ઉપર રહેવા દીધો હતો. તો અહીંયા નાખ્યું છે એક ચમચી મેં મીઠું નાખ્યું છે, એક અડધી ચમચી સંચળ પાવડર અને એક ચમચી આપણે ચટણી નાખી છે. હળદર મેં પહેલાં નાખી દીધી હતી, તો વિડીયોમાં લેતા મારે ભૂલાઈ ગઈ હતી. તો એને આપણે સરસ રીતે નાખી દીધું છે. અહીંયા પછી નાખ્યું હતું મેં એક ચમચી આપણે બધો તૈયાર કરેલો મસાલો નાખ્યો હતો, એકથી દોઢ ચમચી મિક્સરમાં ક્રશ કર્યો હતો તે મસાલો નાખ્યો હતો. તો સરસ રીતે તૈયાર થઈ ગયો છે આપણો અચાર. કેવો મસ્ત રસાદાર ટમટમ રાખે છે, લાગે છે. અને આપણે એને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. તો અહીંયા કાચની બરણીમાં મેં ભરી દીધો છે, એક વર્ષ સુધી સ્ટોર કરી દઈશ તો પણ કાંઈ થતું નથી. અને તૈયાર છે આપણો અહીંયા મોરબો, એકદમ રસાદાર મોરબો તૈયાર છે. તો તમ તમને મારો વીડિયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો અહીંયા આપણે અચાર માટેની તૈયારી કરી લઈએ. તો અચારમાં મેં પાંચસો ગ્રામ કેરી લીધી હતી, એને આપણે સારી રીતે ધોઈ નાખીએ અને ધોઈને લૂસી નાખીએ આપણે. તો એકદમ મસ્ત રીતે આપણે પાંચસો ગ્રામ કેરીને ધોઈ અને લૂસી નાખીએ, પાણી ન રહે એ રીતે કોટનના કપડાથી આપણે એને લૂસી નાખીએ. તો અહીંયા મારે લૂસાઈ ગઈ છે કેરી અને આપણે હવે આગળથી ડીટિયા કાઢી અને નાના નાના ટુકડામાં આપણે કાપી લઈશું એને. તો એકદમ મસ્ત રીતે નાના નાના ટુકડામાં કાપી લીધો છે. મેં અહીંયા કેરીને છાલ નથી ઉખેડી, તો આપણે તમારે એને છાલ કાઢવી હોય તો છાલ કાઢીને તમે બનાવી શકો છો. મેં તો અહીંયા છાલવાળી જ અથાણું બનાવ્યું છું. તો અહીંયા મારે એક એક કેરીનું આપણે થઈ ગયું છે. તો નાના નાના ટુકડા કરી લેશું આપણે એને. તો એકદમ મસ્ત રીતે નાના નાના ટુકડા કરવાના છે, એટલે નાના છોકરાને ખાવા હોય તો પણ ન બગડે, બગાડ ન થાય એ રીતે નાના નાના ટુકડા કરીશું. તો અહીંયા મારે એકદમ મસ્ત રીતે થઈ ગયા છે ટુકડા. હવે આપણે એમાં ભેળવી દઈશું ચટણી, મીઠું અને હળદર ભેળવી દઈશું આપણે અને એકદમ મસ્ત રીતે ઉપર નીચે કરીને હલાવી નાખશું બધુંય. તો એકદમ સરસ રીતે હલી જાય. પછી મેં સાઈડમાં આપણે મૂકી દઈશું એમાં તેલ. તો સરસ રીતે હલી ગયું છે અને સાઈડમાં તેલ મૂકી દઈશું. તો તેલ મારે આવી ગયું છે, તો આપણે એમાં નાખીશું હિંગ અને ધાણા. આપણે ક્રશ કર્યા હતા ધાણા અને પેલો મસાલો પણ મિક્સરમાં ક્રશ કર્યો હતો એ નાખશું. મેં અહીંયા મેથી નથી નાખી, કેમ કે મેથીનો અચાર મારી પાસે પડ્યો હતો તો મેં એ નાખ્યો હતો, એટલે મેથી નથી નાખી. એટલે તમારે જે મેથી નાખવી હોય તો નાખી શકો છો. અને બે લાલ મરચાં નાખી અને મસ્ત રીતે તેલ ઠંડુ થાય ત્યાર પછી જ આપણે કેરીના ટુકડા ઉપર નાખવાનું છે, ગરમ ગરમ નથી નાખવાનું. તો તૈયાર છે મારો અહીંયા બન એકદમ મસ્ત ઇન્સ્ટન્ટ અચાર તૈયાર છે. તો કેવી લાગી તમને રેસીપી કમેન્ટમાં કહેજો. તો આપણે મળીએ આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી હર હર મહાદેવ. તો કેવી લાગી કમેન્ટમાં કહેજો મારી રેસીપી. હર હર મહાદેવ.